બરોબર છે.
ના ના, પાછળ તો જવું.
બાપુ, બાપુ.
એ નતો પહેરતો.
હા, તો જતો રહું ને એટલે.
બાપુ, બાપુ. ઓ દેવી, દેવી, તમે આવો. આવજે, આવજે મારી આકરોની સરકાર, મારી નારોલાની અરરવો જોગણી આવો. જોગણી, જોગણી મારા જગદીશ ભુવાજીને મળી અને કહેવાય છે મારા જગદીશ ભુવાજી ઓળખોણ રાખનારી, અરર મારી નારોલાની હાઈકોર્ટ જોગણી આવો. દેવી, દેવી, તને આકરોની સરકાર કીધી હોય, તને નારોલા વાલું લાગ્યું હોય, નારોલાની ભરત કહેવાય છે ભૂમિમાં કોઈ દાડો દુખવારી વાતો ના આવી હોય. આવજે, આવજે મારા રણજીતના દુઃખનું વાદળિયું, મારા રણજીતના ભાઈબંધી આવો ભગવાન, મારી જગદીશસિંહ ભુવાજીની જોગણી આવો ને. લેરે ને શેરે માં, દિલના ધબકારે માં, લેરે ને શેરે માં, દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો જોગણી, ઘડીક ઘુમરો મારો. ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો. નારોલા ગોમે માં, હાઈકોર્ટ જોગણીમાં, નારોલા ગોમેમાં, આકરોની સરકારમાં ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો. ભુવાજીને પાડી રે મેં સોની ચોકડી પાડો રે લોકોની નજરો લાગશે. મારી જોગણી માં આવે ને નજરું આડે રે ભુવાજી, નજરું નહીં લાગે.
મારી.
તે આ સભાએ હું લેબડાની માતા જતો છું, હું લેબડાની જોગણી જતો છું. તે આ સભાએ મારો ભગવાન જે કહે છે, હું કુવાસીના વડલાની જોગણી જતો છું. એ મારો ભગવાન હારું બોલે છે, મારો રોમ હારું બનાવશે. એ હસતોના ભગવાન કલો કલો હસી જશે ભાઈ. અન મારો રોમ એવું બોલાવે છે, મારો ભગવાન એવું કહે છે, હું સહદેવની માતા એવું કહું છું ભાઈ. એ ભરત, આ આલ્યાનું પરમોન મારો ભગવાન કોઈ દાડો કવા નહીં જવા દે. હું લેબડાની જોગણી કહું છું, મારો રોમ એવું બોલે છે ભાઈ. કારણ કે સભાની માતા છું, હું અઢારે આલમનો દીવો છું ભાઈ. હું નાક સોના જીતે મોનયની માતા છું, ના મોને એના માટે માતા જ છું ભાઈ હું. એટલે મારો રામ જબરો છે, મારો જોગણીનો
માડી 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 માડી.
તે વિજય ગાવાનું પરમાણ મારો રામ કોઈ દાડો નહીં જવા દે. તારા હંગાત રહેવાવાળી જોગણી છું લ્યા ભાઈ. કારણ કે હું જોગણી છું ભાઈ, હારી તોગરી હારી છું. બાવળી હજાર.
લેરે ને શેરે માં, દિલના ધબકારે માં, કોઠમાં તેડે માં, નવમી ના ભીએ માં, ઘડીક ઓટો મારો દીપો, ઘડીક ઓટો મારો. રણજીતના ટોકાની નારો લગો મની, રણજીતના ટોકાની નારો લગો મની, ઘડીક ઓટો મારો દીપો, ઘડીક ઓટો મારો. ઓ દેવી, દેવી આવો, આવજે આવજે મારી રણજીતના વર્તાની, અરર મારી કુવાવાળી દીપો, ઘડી બે ઘડી વાર તમે મોઢવા માલો. આવજે આવજે મારી અરર રણજીતના રખોપા કરનારી અને રણજીતનો રાજા બનાવનારી, ઓ રણજીતની કુવાવાળી દીપો, ઘડી બે ઘડી વાર ધૂણવા આવો. વાયડા રે ગોમે માં, મુકેશજી નવગણે માં, વાયડા રે ગોમે માં, ઠાકોરો નવગણે માં, ઘડી ગવટો મારો માં, ઘડી ગવટો યા. એ ઘડી ગવટો મારો માં, ઘડી ગવટો મારો.
તે મારો દીપો ઝોપડીનો ભગવાન આ સભાએ જે કે છે. હું ઝોપડી મજા કહું છું ભાઈ. તે ભાઈ આવવાનો તમે આલ્યું ને મને નાડો લાય તેડાઈ એટલે હારું લગાડવા કહેતી નહીં ભાઈ. અન મારો ભગવાન એવું કહેશે, હું દુનિયાની જોગણી એવું કહું છું ભાઈ, હું દીપો ઝોપડી એવું બોલું છું ભઈલા, તો કોઈ દાડો ભરત બુઆ હારું લગાડવા કહેતી નહીં કે ચલો ભાઈ તો જાતરમાં જાય તો હારું બોલે સારું ઘર ધણી લાગશે. પણ કોઈ દાડો ભરત બુઆ ખોટું કરી નહીં, ખોટું કોઈ દાડો બોલી નહીં. જેટલું બોલું એટલું હું નહીં, પણ મારો ભગવાન પાર પાડે છે ભાઈ. એ ડાભણ જમના સધીનો સોડિયાનો હંગાત લઈને ફરું છું ભરત બુઆ. એ દશરથની મજા થશે, વિશાલ મજા. આવું મારો જોગણીનો રોમ કે છે ભાઈ. કે લ્યો હું એવું તો નહીં કહેતી તો ઓને તો મેં આલ્યું એટલે કાલ દાડો ઉગશે ને ગોહડી બધી ના લીધી એવું કહેતી નહીં, પણ તમે આલા બેહન એ લેવા બેહી ભાઈ. તો મારો જોગણીનો રોમ એવું કહેશે, મારા દીવાનો ભગવાન એવું કહેશે, હું કુવાસીના ઓરતાની જોગણી એવું કહું છું. હું સહદેવના અમોરાની માતા છું, હું લાલ પીળી બંગડી પહેરનારી શોખીન માતા છું. એ વિશાલ મારો ભગવાન એવું કહેશે, હું લેબડાની માતા એવું કહું છું ભાઈ.
મારી.
તમે લાખનું આલ્યું તો ને 1.25 લાખનું કરી લીધું હશે. કેવું ભાઈ? પણ લ્યો મારો ભગવાન એવું કહે, તમે આલ્યો અને એને લીધું હે ભાઈ, તો કાલ દાડો એટલે ગોહડી બધી નાખવા તો નહીં આવે. પણ જ્યાં મારો ભગવાન એવું કહેશે, હું લેબડાની જોગણી એવું કહું છું ભાઈ, જો તમે આલ્યો અને એને લીધું હોત આગળિયા તો કાલ દાડો ઉગન તો ગોહડી બધી ના લ્યો તો બળી મારું જોગણીનું વેણ છે ભઈલા. કેવું ભાઈ? તમે હાલવા બે ભાઈ તો હાલવા ના આવું તો બળી મારું બોલેલું જાય લે ભાઈ. એટલે મારો ભગવાન જબરો છે. હું કુવાસીના વર્તાની જોગણી છું ભાઈ. હું લાલ પીળી બંગડી પહેરનારી માતા છું.
તે ગવૈયા મજા થશે. મારો ભગવાન કોઈ દાડો તારા ઘરે કોઈ દાડો કંઠ જવા દો તો મારી મારું જોગણીનું વેણ છે લ્યા. કારણ કે ભાઈ ભગવાનને લઈને હેડવા વાળી માતા છું, ભગવાનને પૂછીને કામ કરવા વાળી માતા છું. સાચું ખોટું લે ભાઈ? જેવું મોણાને કોમ કરો ને તો મમ્મી પપ્પાને પૂછે છોકરો કે આ કામ કરવું કરું, એટલે મારે તમે મને એમ કહો કે માં આ કરજે, એટલે મારે મારા ભગવાનની રજા લેવી પડે. હે ભાઈ, પછી એવું થાય કે મોરવાઈને લીધા અને બાયડી તેરવા જઈએ તો ના મોકલે કે બાયડી તેરવા આજ મોરવાઈને લઈને આવો. એટલે ભાઈ મોરવાઈ કોઈ ના થાય એવું મારા ભગવાન કોઈ થતું નહીં ને. એટલે હું સભાની માતા છું, સભાનો રોમ છું ભાઈ. ફરજ તમારા હારે રહેવા વાળી જોગણી છું, દસેથી મજા થશે. તો લે મહેમાન, તમે આલ્યો અને એને લીધું હો ભાઈ, તો આજથી 21 દાડા થઈને હાલવા ના આવ તો બરી મારું વેણ છે. કારણ કે બોલી બરવા વાળી માતા છું લે ભાઈ. તો લો દીકરી દીકરે મજા થશે. પાછળનું બાળક કોડીએ ઊંઘ્યું છે ભાઈ, ને મારો ભગવાન મજા કે છે. લો ગમે મજા થશે. આવતો ચૈતર આવશે એટલે હવાયું નોમ કરશે મારો ભગવાન એમ કે. એટલે અમને જે ભાઈ.